ભરૂચના મકતમપુર ગામમાં હઝરત સૈયદ મખદુમ શાહ સરફુદ્દીન મસદી બાવાનો સંદલ શરીફ રવિવારે અને ઉર્સ સોમવારે ઉજવાશે. ભરૂચના મકતમપુર ગામે ખાતે આવેલા કોમી એકતાના પ્રતીક સમાન એવા હઝરત સૈયદ મખદુમ શાહ સરફુદ્દીન બાવાનો ઉર્સ અને સંદલ શરીફની ઉજવણી કરવામાં આવશે. મકતમપુર ગામ ખાતે તારીખ 28/1/2024ના રવિવારે રાત્રિના ઈશાની નમાઝ બાદ મકતમપુર સૈયદવાડ મસ્જિદ ખાતેથી સંદલ શરીફનું જુલુસ નીકળશે અને આ જુલુસ મખદુમ બાવાની દરગાહ ખાતે પહોંચશે. ત્યાં આપના મજાર મુબારક ઉપર સંદલ શરીફ ચડાવવામાં આવશે. એટલું જ નહીં, પરંતુ સંદલ શરીફમાં નજારો નિયાજ પેશ કરવામાં આવશે. ભરૂચ અને દેશમાં શાંતિ, સલામતી અને તરક્કી માટે મુસ્લિમ બિરાદરો દ્વારા દુઆ માંગવામાં આવશે. સાથે સાથે રાત્રિના સંદલ શરીફ બાદ તકરીરનો કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં હઝરત સૈયદ પીરઝાદા અસગર અલી બાવા તકરીર કરશે. જ્યારે સોમવારે હઝરત સૈયદ મખદુમ સરફુદ્દીન મશહદીના ઉર્સની ઉજવણી તારીખ 29/1/2024ના રોજ કરવામાં આવશે. હઝરત મખદુમ શાહ બાવાના દરગાહ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા તમામ ભરૂચ જિલ્લાના અકીદતમંદોને આ પ્રસંગે હાજર રહેવા અપીલ કરવામાં આવી હતી.